હે ચો ચો રમવાન ગયા તા બેની મારા, હે કોની હારે રમવાન ગયા તા બેની મારા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ Navratri માં એવું ગીત ગાવ્યું કે જેને અલગ અંદાજમાં ગીત ગાવ્યું હોય ને એવું લાગી રહ્યું છે અને આ ગીત સાંભળીને ભલભલા લોકો ગુસ્સે થઈ ગયા. ચાલો મિત્રો, આજનો આ તમને વિડીયો પણ બતાવું, તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો આજે આઠમું નોરતું ને આઠમા નોરતે લગાતાર સોશિયલ મીડિયાની અંદર ભાઈ કિંજલબેન દવે હોય કે પછી ગીતાબેન રબારી હોય કે ગુજરાતનો કોઈ પણ કલાકાર હોય કે જેમના વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે ભાઈ. આ બધા વિડીયોની વચ્ચે સાહેબ અત્યારે હું તમને એક ગીતાબેન રબારીનો એક વિડીયો બતાવું. આ વિડીયોમાં સાહેબ ગીતાબેન રબારી એક ગીત ગાવ્યું ને એ પણ સાહેબ અલગ અંદાજમાં. ખરેખર ગીતાબેન રબારીના તાલે કોઈ પણ કલાકાર ન આવી શકે. એ કરોડો રૂપિયાનો કલાકાર હોય, એ અબજો રૂપિયાનો કલાકાર હોય કે ભલે 10 રૂપિયાનો કલાકાર હોય, પણ એ કલાકાર સાહેબ ગીતાબેન રબારીની ટક્કરમાં જિંદગીમાં કોઈ દી ન આવી શકે. કેમ કે ગીતાબેન રબારી જે આ ગીત ગાવ્યું ને ભાઈ, આખું અલગ અંદાજમાં, દુનિયામાં કોઈ આ ગીત ગાવ્યું જ નથી ભાઈ. તો ચાલો મિત્રો, તમને આગળ વિડીયો બતાવું ને અમેરિકામાંથી કલાકારો આમ સન્માન આપવા માટે આવી ગયા. અમેરિકામાં બેનની ડિમાન્ડ વધી ગઈ. દેશ અને વિદેશોની અંદર, અમેરિકાની અંદર ડોલરો આપવામાં આવશે કે બેન તમે આવો, અમે તમને 5-5 ને 10-10 હજાર ડોલર આપીશું, આ ગીત ગાવા માટે આવો. છતાંય બેન જતા નથી. તમે વિચારો ને, ભારત માટે કેટલી બધી લાગણી હોય. તો મિત્રો, તમને વિડીયો બતાવો અને અમેરિકામાં જ્યારે બેન જશે ને અને અમેરિકામાં જે બેનના ગરબા હશે એ પણ સાહેબ તમને બતાવીશ. ત્યાં ડોલરોમાં પૈસા ઉડે ભાઈ, રૂપિયામાં ન ઉડે, તો એ પણ તમને બતાવીશ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર જ આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને ગીતાબેન રબારીનો આ વિડીયો બતાવું. વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
હે ચો ચો રમવાન ગયા તા બેની મારા, હે કોની હારે રમવાન ગયા.